આવતા મહિને ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ થવાની છે અને એના પહેલા જ વાઇબ્રન્ટ સમિટના આંકડાઓ છે સામે આવી ગયા છે, જેનું કહેવું છે કે ગુજરાતના પ્રવાસન સ્થળોએ વિદેશી પ્રવાસીઓની મુલાકાતમાં વધારો નોંધાયો છે. 2023માં કેટલા બધા જેટલા વિદેશી પ્રવાસીઓ છે એ ગુજરાતની મુલાકાતે આવ્યા હતા, એ વિસ્તારથી આ વિડીયોની અંદર આપણે વાત કરીશું. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
ગુજરાતના પ્રવાસન સ્થળોએ વિદેશી જેટલા પણ મુલાકાતીઓ હોય છે એમની સંખ્યા વધી હોવાનું વાઇબ્રન્ટ સમિટના બ્રોશરમાં કહેવામાં આવ્યું છે. 2023ના વર્ષમાં કુલ પ્રવાસીઓની સંખ્યાની જો વાત કરીએ તો 14.98 કરોડ થઈ હોય એવી રીતના માહિતી આપવામાં આવી છે. અને હવે આ કુલ પ્રવાસી જેટલા પણ હોય છે એમાં 22 લાખ તો વિદેશથી આવ્યા હતા, એટલે કે ભૂરિયાઓ હતા, એના આંકડામાં છે વધારો જોવા મળ્યો છે. હવે વિદેશી પ્રવાસી જો કદાચને ગુજરાત આવ્યા હોય તો એ ક્યાંક તો ગયા છે, ક્યાં ક્યાં ગયા હતા એની પણ આપણે વાત કરીએ. ટૂંકમાં જગ્યાઓની જે મુલાકાત લીધી છે એની આપણે વાત કરીએ તો વિદેશી પ્રવાસી જેટલા પણ હોય છે એ સાસણગીર જાય છે, કચ્છના રણોત્સવમાં જાય છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી જાય છે અને આ સિવાય આપણા ગુજરાતની અંદર જેટલા પણ ભૂરિયાઓ આવે છે એ ધાર્મિક સ્થળોની એટલે કે મંદિર, મસ્જિદ, ગિરજા એની પણ મુલાકાત લેતા હોય છે. આપણે જાણીએ છીએ કે હમણાં થોડા વર્ષો પહેલા કોરોનાનો પ્રકોપ છે એ રહ્યો હતો અને તેના કારણે વિદેશની યાત્રાઓ બંધ થઈ ગઈ હતી, જેથી કોરોના ઓછો ફેલાય. તો 2020માં ગુજરાતની અંદર કુલ જે મુલાકાતીઓ આવ્યા હતા એની સંખ્યા 6.09 કરોડ હતી અને વર્ષ 2023ના ગુજરાતની મુલાકાતીઓની સંખ્યા છે એમાં 2.5 ગણા વધારો છે જોવા મળ્યો છે. એક મહત્વનું અત્યારે સ્પષ્ટતા હું છે મારા તરફથી કરી દઉં કે ઉપર જે હમણાં જે આપણા આંકડા વાત કર્યા એ મારા પોતાના નથી, એ જેટલા પણ આંકડા છે એ વાઇબ્રન્ટ સમિટના ટુરિઝમના બ્રોશરમાં લખવામાં આવ્યા છે. આ સિવાય વાત કરીએ તો વધારે પ્રવાસન સ્થળો ગુજરાત સરકાર બનાવી રહી છે, જેથી વધારે પ્રવાસી છે એને આપણા ગુજરાતની અંદર આકર્ષી શકાય, ગુજરાતની મુલાકાતે આવે અને ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ આવે, એના કારણે આ બધું કરવામાં આવી રહ્યું છે. કયા કયા સ્થળો છે? માંડવી છે, બેટ દ્વારકા છે, શિવરાજપુર બીચ છે, તિથલ છે, માધવપુરનો દરિયા કિનારો છે. આ બધા 5 જેટલા પ્રોજેક્ટ છે જેમાં સરકાર છે ખાનગી મૂડીરોકાણ કરાવી રહી છે, જેથી ગુજરાતમાં મુલાકાતીઓની સંખ્યા વધે અને ગુજરાતમાં રોકાણ આવે અને રૂપિયા આવે.